પ્રહલાદ ચરિત્ર સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. પ્રહલાદ ચરિત્રના અત્યાર સુધીમાં આપણે એક ભાગ સાંભળ્યો છે. આજે આપણે બીજો ભાગ સાંભળીશું. હરિ ઓમ. પ્રહલાદજી કહે છે, હે તાત, તે બ્રહ્મભૂત વિષ્ણુ તો માત્ર મારા જ નહીં, બલકે પ્રાણી માત્રના અને તમારા પણ કર્તા, નિયંતા અને પરમેશ્વર છે. તમે પ્રસન્ન થાવો, વ્યર્થનો કોધ શા માટે કરો છો? હિરણ્યકશ્યપુ કહે છે, અરે કયો પાપી આ દુર્બુદ્ધિના બાળકના હૃદયમાં ઘૂસીને બેઠો છે, જેથી અવિષ્ટ ચિત્ત થઈને આ આવા અમંગળ વચન બોલે છે? પ્રહલાદજી કહે છે, પિતાજી, તે વિષ્ણુ ભગવાન તો ફક્ત મારા જ હૃદયમાં નહીં, બલકે સંપૂર્ણ લોકમાં સ્થિત છે. તે સર્વગામી તો મને, આપ સૌને અને સમસ્ત પ્રાણીઓને પોતપોતાની ચેષ્ટાઓમાં પ્રવૃત્ત કરે છે. હિરણ્યકશ્યપુ કહે છે, આ પાપીને અહીંથી કાઢી મૂકો અને ગુરુને ત્યાં લઈ જઈને આને સારી રીતે વશ કરો. આ દુર્બુદ્ધિએ ન જાણે ક્યાં મારા દુશ્મનની પ્રશંસા કરવા નિયુક્ત કર્યો છે. શ્રી પરાશરજી કહે છે, તેના આ પ્રમાણે કહેવાથી દૈત્યો તે બાળકને ફરી ગુરુજીને ત્યાં લઈ ગયા અને તેઓ ત્યાં ગુરુજીને સતત રાત દિવસ સારી રીતે સેવા શુશ્રુષા કરતા રહીને વિદ્યાધન કરવા માંડ્યા. ઘણો સમય પસાર થઈ ગયા બાદ દૈત્યરાજે પ્રહલાદને ફરી બોલાવ્યા અને કહ્યું, બેટા, આજે કોઈ કથા સંભળાવ. પ્રહલાદજી કહે છે, જેનાથી પ્રધાન પુરુષ અને આ ચરાચર જગત ઉત્પન્ન થયું છે, તે સમસ્ત પ્રપંચના કારણે શ્રી વિષ્ણુ ભગવાન મારા પર પ્રસન્ન થાવો.
હિરણ્યકશ્યપુ કહે છે, અરે, આ મોટો દુરાત્મા છે, આને મારી નાખો. હવે આના જીવવાથી કોઈ લાભ નથી, કેમ કે પોતાના પક્ષને નુકસાન કરનારો હોવાથી આ તો પોતાના કુળના માટે અંગારા જેવો થઈ ગયો છે. શ્રી પરાશરજી કહે છે, તેની આવી આજ્ઞા થતાં સેંકડો હજારો દૈત્યો મોટા મોટા અસ્ત્ર શસ્ત્રો લઈને તેમને મારવા માટે તૈયાર થયા. પ્રહલાદજી કહે છે, અરે દૈત્યો, ભગવાન વિષ્ણુ તો શસ્ત્રોમાં, તમારામાં અને મારામાં બધે જ સ્થિત છે. આ સત્યના પ્રભાવથી આ અસ્ત્ર શસ્ત્રોને મારા પર કોઈ પ્રભાવ ન થાવો. શ્રી પરાશરજી કહે છે, ત્યારે તે સેંકડો દૈત્યોના શસ્ત્ર સમૂહોનો પ્રહાર થવા છતાં પણ તેમને સહેજ પણ વેદના ન થઈ. તેઓ એમને એમ ધૈર્યથી અચળ રહ્યા. હિરણ્યકશ્યપુ કહે છે, અરે દુર્બુદ્ધે, હજી તું મારા દુશ્મનની સ્તુતિ કરવાનું છોડી દે. જા, હું તને અભયદાન આપું છું, હવે વધારે મૂઢ ન બન. પ્રહલાદજી કહે છે, હે તાત, જેમના સ્મરણ માત્રથી જન્મ, વૃદ્ધત્વ અને મૃત્યુ વગેરેના સમસ્ત ભય દૂર થઈ જાય છે, તે સકળ ભયહારી અનંતના હૃદયમાં સ્થિત રહેવાથી મને ભય ક્યાંથી હોય? હિરણ્યકશ્યપુ કહે છે, અરે સર્પો, આ અત્યંત દુર્બુદ્ધિ અને દુરાચારીને તમારા વિષાગ્નિથી ભરેલા મુખોથી દંશ દઈને તુરત જ મારી નાખો. શ્રી પરાશરજી કહે છે, આવી આજ્ઞા થતાં અત્યંત ક્રૂર વિષધારી તક્ષક વગેરે સર્પો તેમના સઘળા અંગોએ કરડ્યા, પરંતુ તેઓ તો શ્રી કૃષ્ણ ચંદ્રમામાં આસક્ત ચિત્ત હોવાથી, ભગવત સ્મરણના પરમાનંદમાં ડૂબેલા રહેવાથી તે મહાસર્પોના કરડવા છતાંય પોતાના શરીરને કાંઈ ખબર ન પડી.
સર્પો કહે છે, હે દૈત્યરાજ, જુઓ, અમારી દાઢો તૂટી ગઈ, માથા પરના મણિ સરકવા પડી જવા માંડ્યા અને ફેણમાં પીડા થવા માંડી તથા હૃદય કાપવા લાગ્યું, તો પણ આની ત્વચા ચામડી તો સહેજે પણ કપાઈ નથી. તેથી હવે અમને કોઈ બીજું કામ બતાવો. હિરણ્યકશ્યપુ કહે છે, હે દિગ્ગજો, તમે બધા તમારા સંકુચિત દાંતોને ભીસીને મારા શત્રુ પક્ષ દ્વારા બહેકાવીને મારાથી વિમુખ કરેલા આ બાળકને મારી નાખો. જુઓ, જેમ અરણીથી ઉત્પન્ન થયેલો અગ્નિ તેને જ બાળી નાખે છે, તે જ પ્રમાણે કેટલાક જેનાથી ઉત્પન્ન થાય છે તેનો જ નાશ કરનારા બની જાય છે. શ્રી પરાશરજી કહે છે, ત્યારે પર્વત શિખર જેવા વિશાળકાય દિગ્ગજોએ તે બાળકને પૃથ્વી પર પટકીને પોતાના દાંતોથી ખૂબ જ ખૂંદ્યો, પરંતુ શ્રી ગોવિંદનું સ્મરણ કરતા રહેવાથી હાથીઓના હજારો દાંત તેમના વૃક્ષસ્થળથી ટકરાઈને તૂટી ગયા. ત્યારે તેમણે પિતા હિરણ્યકશ્યપુને કહ્યું. તો અહીંયા પ્રહલાદ ચરિત્રનો બીજો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ત્રીજો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક પ્રહલાદ ચરિત્ર સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.